હેલો એવરીવન, આજનો વિડીયો છે PSI mains માટે, કેમ કે બહુ બધાના મને મેસેજ છે કે પહેલા તમે PSI પ્રિલિમ્સનો બનાવો અને મેન્સ તો બંનેનો સાથે બનાવો, પણ બંનેનો કમ્બાઈન થોડો મોટો થઈ જશે અને ઓલરેડી અત્યારે હું મેન્સની પ્રિપરેશન કરું છું બીજી એક્ઝામ માટે, તો તમને થોડોક વધારે હેલ્પફુલ રહેશે. અને મારે આ વખતેની PSI અને આજે હમણાં માર્ક્સ આવ્યા, એમાં મારે 55 માર્ક્સ છે અને રેવન્યુ તલાટીની મેં હમણાં નેક્સ્ટ મેન્સ આપી છે, એટલે બે મેન્સનો મને થોડો એક્સપિરિયન્સ છે, એમાં સારું પેપર ગયું છે, એટલે એમાં પણ સારા માર્ક્સ આવશે. I think PSI કરતાં પણ સારા આવી શકે એમ. તો આપણે એને રિલેટેડ પહેલા અત્યારે જોઈએ તો મેન્સમાં તો એવું છે કે પહેલા તો છે ને, જ્યારે અમારી વખતે 2025 વાળી આ એક્ઝામમાં થોડા ટાઈમ પહેલા રિક્રુટમેન્ટ રૂલ્સ આવી ગયા હતા, તો એમાં એવું જ કીધું હતું કે આ વખતે પહેલી વાર મેન્સ આવવાની છે. તો જ્યારથી બધા વાત કરતા ત્યારથી નહીં, પણ એકવાર જ્યારે ફાઇનલ થઈ ગયું, જ્યારે આવી ગયું કે ભાઈ પહેલી વાર મેન્સ આવે છે, રિટન પહેલી વાર આવે છે, તો મેં ત્યારથી મેન્સની પ્રિપરેશન ચાલુ કરી દીધી હતી. હવે એ એટલા માટે મેં કહી હતી કેમ કે એક એક્ઝામનો રૂલ હોય છે, મતલબ કે મોસ્ટલી બધા છે ને મેન્સની પ્રિપરેશન પહેલા કરો તો તમારી એક્ઝામ ઓલ ઓવર તમે પાસ થઈ જાઓ. પ્રિલિમ્સની પ્રિપરેશનથી તમે પાસ નહીં થાવ પણ એક ક્વોલિફાય થશો એમ. તો બીજી બધી એક્ઝામમાં જેમ હોય છે એમ આપણે તો બેનો સ્કોર એડ થાય છે. તો એના માટે જ્યારે હું કોલેજમાં હતી ત્યારે હું યુપીએસસીની પ્રિપરેશન કરતી, તો ત્યારે હું આવી રીતના બધું ફોલો કરતી કે હું મેન્સનું પહેલા કરતી, બટ એનો કંઈ મને અહીંયા એટલો ફાયદો નહોતો થયો, કેમ કે એની વચ્ચે તો બહુ બધો ગેપ થઈ ગયો અત્યારે. પણ મેં પ્રિપરેશન એ રીતે ચાલુ કરી હતી કે પહેલા મેં કીધું જે નવું છે એ પહેલા કરું, તો નવું પહેલા મેન્સને રિલેટેડ હતું, તો મેં કીધું પહેલા એ ચાલુ કરું. તો એના માટે થઈને મેં એક મેથ્સ માટે, મેન્સ માટે અને રનિંગ, એ ત્રણ વસ્તુ કમ્બાઈન કરતી એક્ઝામના બહુ ટાઈમ પહેલા, 6 મહિના અગાઉથી એ ત્રણ વસ્તુ કરતી. તો તમે એવું અત્યારે કરી શકો જો તમને કમ્ફર્ટેબલ આવે તો. મારે અકોર્ડિંગ કે પહેલા તમે અત્યારે રનિંગ ચાલુ કરો, રનિંગ તો કરો જ છો અત્યારે, તો રનિંગની સાથે મેન્સનું ચાલુ કરી દો. જે તમારા માટે નવું છે, જે તમે ક્યારે કર્યું નથી, એ તમે અત્યારથી જ ચાલુ કરી દો, જેથી કરીને એન્ડ સુધી જ્યારે તમે પહોંચો તો તમારી પાસે એટલું નોલેજ આવી ગયું કે તમને કોઈ ગમે એ કહી દે તો તમે લખી શકો એમ, તમે બીતા ન હોય. અને અત્યારે આ વખતે એવું થયું છે કે મારી જ ઘણી બધી ફ્રેન્ડ્સ છે એને 160 અપ માર્ક્સ થયા છે, મારે 158 હતા, એટલે એ લોકોને મારા કરતા અપ મતલબ 5-10 માર્ક્સ જેટલા વધારે છે, પણ એ લોકોને ક્વોલિફાય નથી થયું. 40 માર્ક્સ વાળું જે ક્વોલિફિકેશન છે મેન્સમાં એ નથી થયું. એ લોકો મને એ જ કહે છે કે તું કરતી ત્યારે અમે લોકોએ ચાલુ કરી દીધું હોત તો વધારે સારું હોત એમ. હવે એવું સેમ તમારે એ વાળો વારો ન આવે એના માટે હું કહું છું, કેમ કે આ વખતે મેં એકદમ ફાઇનલ આંકડો તો નથી જોયો, પણ I think 40,000 જેવા એવા છે કે જે મેન્સ ક્વોલિફાય નથી કરી શક્યા એમ, અને જે ક્વોલિફાય થયા છે 8,600 સમથિંગ છે. તો પેલું તો તમારું એવું જોઈએ કે છે ને આ એક્ઝામનો કોઈ મતલબ જ નથી, જો તમને લખતા નથી આવડતું અત્યારે તો તમારે દોડવાનો મતલબ નથી, સમજાણું? એટલે તમે એક માઇન્ડમાં એક ક્લિયર બેસાડો કે મારે રનિંગ કરવું છે, રિટર્નિંગ કરવું છે અને પ્લસ મેથ્સ, એ ત્રણ વસ્તુ તમારો સ્કોર કરશે, એ ત્રણથી તમે એક મેરિટમાં આવશો. બાકી કેવું, તમે એક્ઝામ દેશો 12,000ના જેમ કોન્સ્ટેબલમાં 24,000 બે ગણા, એવી રીતના આમાં 800 જગ્યા છે તો 1600 કે બે ગણા લિસ્ટમાં તમે આવશો, પણ એન્ડ સુધી નહીં પહોંચો. એન્ડ સુધી પહોંચવા માટે તમે મેન્સની પ્રિપરેશન સારું કરો. આટલો થોડો ટાઈમ લઈને એક એ જ વસ્તુ કહેવાનો મારો મતલબ એટલા માટે છે કે દેવી છે તો થોડીક વ્યવસ્થિત એક્ઝામ આપો ને, આખી એવી સ્ટ્રેટેજી બનાવો કે એક જ વારમાં નીકળી જાઓ, કેમ કે આમાં કઈ રિપીટ છે ને કે તમે ત્રણ વાર રિપીટ કર્યું તો તમને કંઈ અલગથી એવોર્ડ આપી દે. એટલે તો બને તો તમે મેન્સની પ્રિપરેશન અત્યારથી ચાલુ કરી દો મારે અકોર્ડિંગ. હવે મેં જે જે સોર્સ અને મેં જે એકેડમી યુઝ કરી છે મેન્સ માટે એ હું કહીશ. હવે એનું કોઈ પ્રમોશન વિડીયો નથી, મેં આની પહેલા બોલ્યું જ છે બકુલ પટેલ સરનું અને મેથ્સ માટે એ મેં કરેલું છે. એની પહેલા હું કોઈક બીજી એકેડમીનું કરતી હતી જેનું મને બહુ ખરાબ રિઝલ્ટ મળ્યું, મતલબ એનો કોઈ વાંક નથી પણ મારે અકોર્ડિંગ એના ઉપરથી મારું ન થયું. તો મેં આ વખતે સોર્સ ચેન્જ કર્યો હતો. તો મેં આ વખતે સીસી પછી પ્રિલિમ્સ માટે બકુલ પટેલ સરનું ચાલુ કર્યું, જે મારા માટે બહુ જ ગેમ ચેન્જિંગ હતું કે જેના લીધે મને બહુ સારા માર્ક્સ થયા, અત્યારે ઓલ ઓવર સારા માર્ક્સ છે. સેમ એવી રીતના મેન્સમાં ત્યારે ગોલ્ડન ચારકોલ કરીને જ્યારે કોઈ નહોતું કરાવતું મેન્સનું ત્યારે એ સરે ચાલુ કર્યું હતું, પ્રશાંત ડોડિયા સરે. તો મેં એમનું કરેલું હતું ત્યારથી, કેમ કે એક મારી સાથે કોન્સ્ટેબલ દીદી હતા, મેં આને પહેલા કીધું હતું, એ મારી હોસ્ટેલમાં આવ્યા હતા એક્ઝામ માટે, પીએસઆઈ માટે. તો એને બહુ પહેલાનો આનો કોર્સ લીધેલો હતો. તો પછી એ મને કહે કે તું મારા મોબાઈલમાંથી જોઈ લે. તો મેં થોડાક એના લેક્ચર જોયા, મને એમ લાગ્યું કે ના ના સારું છે અને રિઝનેબલ હતું, મતલબ પ્રાઇસ બીજા બધાને અકોર્ડિંગ ત્યારે 3,000 સુધીમાં થઈ ગયું હતું. તો પછી મેં એ લઈ લીધું અને સેમ બકુલ પટેલ સરનું 2થી 3 હજારમાં આવી જતો હતો. તો મેં એ બે એવી રીતના કરેલું છે કે ઈ બે તો ઈ બેની પાછળ હું પૈસા નાખીશ, બાકી કોઈ વસ્તુમાં મને જરૂર નથી, હું બુક્સ ઉપરથી કરી શકીશ એમ. તો તમે એવું કરી શકો. ઈ સરનું અત્યારે નિર્મિત એકેડમી છે અને એનો પછી મેં એમનું છે ને રેવન્યુ તલાટીમાં ફોલો કરેલું છે. તો રેવન્યુ તલાટીમાં મારું બહુ સારું પેપર ગયું છે, પીએસઆઈ કરતા સારા માર્ક્સ આવી શકે એવું ગયું છે. તો એનું દિવસે દિવસે થોડુંક વધારે સારું એનું પેલું હોય છે, તમે જેટલું વધારે કરો, તમારામાં જેટલી કેપેસિટી હોય એટલા તમે માર્ક્સ ખેંચી શકો, એ ટાઈપનું કન્ટેન્ટ એ આપે છે એમ. તો તમે એમ મારા એકોર્ડિંગ તો તમે એ જોઈ શકો. બાકી બીજું કેવું છે, એમ નથી કે બીજો કોઈ કોર્સ ન લ્યો, તમે ગમે એનો પ્રિલિમ્સ પ્લસ મેન્સનો લ્યો છો, ખાલી મેન્સનો કોર્સ લ્યો છો, એનો કોઈ અલગ લેક્ચર, મતલબ અલગ આખો વિડીયો થઈ જશે. પણ અત્યારે હું તમને એટલું ખાલી કહી શકું કે તમે જેનું જે કોઈ પણ વસ્તુ લ્યો તો તમે એનું પેલા રિવ્યુ જાણો સ્ટુડન્ટ પાસેથી, લાઈવ રિવ્યુ લ્યો કે કોઈ કે લીધો છે અને પાસ થયા છે કે નહીં, શું ફેર હતો, થયું ન થયું. તમે ફોટા જોઈને ન લો એમ મારે અકોર્ડિંગ, કેમ કે ખબર નહીં સાચું છે ખોટું, પણ એમને આડેધડ લેવું એના કરતા બેટર કે જે માણસે કર્યું છે એની પાસે લાઈવ જઈને પૂછો અને એક નહીં બે ચાર ને જઈને પૂછો અને પછી તમને એવું લાગે તો તમે કોઈ પણ કોર્સ પરચેસ કરો. બાકી કોર્સ બધા સારા જ હોય છે, તમારા ઉપર ડિપેન્ડ કરે. હવે મેન્સ માટે જોઈએ તો કોર્સ તો લીધો જ તો, પણ એના સિવાય તમારી જાત મહેનત તો બહુ જ વધારે જોઈએ. તો એના એ સેલ્ફ પ્રિપરેશનમાં મેં જે જે વસ્તુ યુઝ કરી એ હું અત્યારે તમને કહું તો આપણે છે પેલું ગુજરાતી અને ઇંગ્લિશનું ડિસ્ક્રિપ્ટિવ હતું, ઓકે. એટલે ગુજરાતી હતું આપણું 70 માર્ક્સનું અને 30 માર્ક્સનું ઇંગ્લિશ હતું. તો હવે ઘણાને ઇંગ્લિશમાં પ્રોબ્લેમ છે, પહેલા તો મોસ્ટલી ઇંગ્લિશમાં પ્રોબ્લેમ છે, મને નથી એટલો બધો, મારું બે એવરેજ છે, ઇંગ્લિશ એવરેજ છે અને ગુજરાતી એવરેજ છે. એટલા માટે કેમ કે પહેલા મેં થોડો ટાઈમ ઇંગ્લિશ મીડિયમમાં સ્ટડી કરેલું હતું, પછી ફર્ધર હું ગુજરાતીમાં ચેન્જ થઈ, પછી પાછું મારે કોલેજ ને બધું ઇંગ્લિશ મીડિયમમાં આવ્યું હતું 4 વર્ષ સુધી કન્ટિન્યુ, 4.5 વર્ષનો કોર્સ હતો એટલે, એને પાછું 6 મહિના ઇન્ટર્નશીપમાં બધું ઇંગ્લિશ ઇંગ્લિશ, એટલે થોડું મને એટલો બધો ઇસ્યુ નથી, ઇંગ્લિશથી પ્રોબ્લેમ નથી. અને ગુજરાતી મારું એકેય સારું નથી, બે એવરેજ એવરેજ છે.
તો હવે ઇંગ્લિશ જેનું નથી સારું, હવે મેઇન વાત એ છે કે જેનું ઇંગ્લિશ નથી સારું, મારી સાથે એક દીદી હતા, એનું ઇંગ્લિશ બહુ જ ખરાબ, મતલબ એ બહુ ખરાબ છે એમ બિચારાનું. તો એને અત્યારે મેન્સમાં 50 માર્ક્સ આવ્યા છે. હવે મારે એને પૂછવાનું છે, એને ગુજરાતીને બહુ સારા એવા માર્ક્સ ખેંચ્યા છે અને ઇંગ્લિશ એનું ખરાબ છે, તો એને લખીને આવ્યા છે, એટલે એને મતલબ ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે. તો મેઇન તો તમે ઇંગ્લિશમાં છે ને, મારે અકોર્ડિંગ તો તમે છે ને આ જે કોઈક એવો સારો કોર્સ લઈ લો, કોઈ બી સારો જે ઇંગ્લિશમાં રિટનમાં સારું કરાવતો હોય. મેં જેમનો લીધો તો એમનું ઇંગ્લિશ બહુ સારું કરાવતા. તો મેં બસ એ જ, કેમ કે ઇંગ્લિશમાં અમે જો પહેલા હું તમને ઇંગ્લિશનું કહી દઉં, કેમ કે એની સિમ્પલ ત્રણ જ વસ્તુ છે, 30 માર્ક્સ, બધું 10-10 માર્ક્સનું, પ્રેસિસ અને બીજું શું છે કોમ્પ્રિહેન્શન, થર્ડ છે ટ્રાન્સલેશન. તો હવે કેવું કે એક તો ગદ્યખંડનો એક તૃતીયાંશ ભાગમાં પેલું સંક્ષેપીકરણ કરો. ઇંગ્લિશની ત્રણેય વસ્તુ એવી છે કે તમારે પેપરમાંથી જોઈન કરવાની છે. જેને સાવ નથી આવડતું ને એ તમે જો તમારે શીખવું હોય ને થોડું ઘણું કે પેપરને અટેમ્પ્ટ કેવી રીતે કરવું કે જેથી કરીને 30માંથી એટલીસ્ટ તમને 10 માર્ક્સ આવે એમ, એવું હું તમને શીખવી શકું છું. એટલું મતલબ કેવી રીતના અટેમ્પ્ટ કરવું એ ઓવરઓલ શીખવી શકું છું, શીખડાવી શકું છું. તો એના માટે છે ને તમારે એવું કરવાનું કે ધારો કે જો ઇંગ્લિશની ત્રણેય વસ્તુ કેવી છે, એક છે સંક્ષેપીકરણ. તો તમે એટલું ન ડરો, તમે ડેલી ન્યૂઝપેપર કોઈ બી યા તો કોઈ એક પેરેગ્રાફ હોય એનું ટ્રાન્સલેશન કરીને એનું થોડુંક ઇંગ્લિશ શીખવાનું રાખો, થોડું થોડું ચાલુ કરો. કેમ કે ત્રણેય વસ્તુ એકદમ ઇઝી છે. તમે અહીંયા પેપરમાંથી ને પેપરમાંથી કરવાની ત્રણેય વસ્તુ છે, તમારે જાતે બનાવીને નથી લખવાનું. સંક્ષેપીકરણ છે એ ઉપર પેરેગ્રાફ આપ્યો છે એનું જ ત્રીજા ભાગનું પેલું નાનું કરીને તમારે લખવાનું છે. તો તમે એટલું એટલું પોતાને ડેવલપ કરી દો કે એટલું તમે કરી શકો. સેકન્ડ છે કોમ્પ્રિહેન્શન. તો ક્વેશ્ચન પૂછ્યા છે એના તમારે આન્સર ગોતવાના છે. કાંઈ જાજુ ન આવડે તો તમે થોડાક વર્ડ્સ લઈ લો, વોકેબ્યુલરી શીખી લો કે ભાઈ આ ક્વેશ્ચન, એ ક્વેશ્ચન ઓન ક્વેશ્ચન વર્ડ પેરેગ્રાફમાં ગોતો, ત્યાંથી ત્યાંથી પાછળનું વાક્ય ચોંટાડી દો, ગમે એ કરો તમે. મતલબ થોડું ઇંગ્લિશ જેને સાવ નથી આવડતું, મારો કહેવાનો મતલબ એમ છે કે મે બી તમે પીએસઆઈ બનતા અટકતા હોય એના કરતા સાવ જવા દો એના કરતા બેટર થોડું ઘણું શીખી લ્યો, તો કંઈક તો માર્ક્સ આપશે, મને એવું લાગે છે એમ. હજી તો પછી કેવી રીતના માર્ક્સ આપે છે એ તો આપણને નથી ખબર. પછી translation, okay, Gujarati to English એમ. તો થોડું ઘણું ઇંગ્લિશ ટ્રાન્સલેશન શીખવા માટે તમે એમ કરી શકો, એપ બધી આવે છે કે જેમાં તમે છે ને ગુજરાતીમાં બોલો તો એ લોકો ઇંગ્લિશમાં બોલે, કાંઈ એ લોકો ઇંગ્લિશમાં બોલતા હોય તો તમે સામે ઇંગ્લિશમાં કન્વર્ઝેશન કરી શકો, એવી એપ આવે એ યુઝ કરી શકો. યા તો તમે થોડા ઘણા ન્યૂઝપેપરના અંતે ને એ બધું મેં જે તમને કીધું એવી રીતના થોડું રીડિંગ ને થોડુંક થોડુંક કરો, આટલું આટલું નાનો નાનો પેરેગ્રાફ પણ ડેઈલી કરો. 30ય દિવસ તમે ઇંગ્લિશ થોડુંક થોડુંક કરશો તો તમને 31મા દિવસે કે પેલી પેલી તારીખે કોઈક એક મહિનો કર્યું તો પેલી તારીખે કોઈક તમને એમ પૂછશે ને કે તને ઇંગ્લિશ આવડે છે, તો થોડું તમારામાં કોન્ફિડન્સ આવશે કે હા, એમ તો મને ઇંગ્લિશ આવડે છે, એમ તો હું શીખું છું, એમ મને આવડે છે એમ. આ મેઇન હતું ઇંગ્લિશ માટે. હવે નેક્સ્ટ છે ગુજરાતી. તો હવે ગુજરાતી મારું સાચું કહું ને તો ઇંગ્લિશ કરતા મારું ગુજરાતી ખરાબ છે, તો એ મને માર્ક્સ આવ્યા જ હશે સારા, એ 55 છે એટલે તો સારા માર્ક્સ હશે ગુજરાતીમાં. હવે એ ઇમ્પ્રુવમેન્ટ કર્યું મેં એવી રીતે કે પહેલા તો છે ને ડેઈલી રનિંગ સાથે હું એક ટોપરનું એક પેપર તમારે ડેઈલી જીપીએસસીના ટોપરનું પેપર ડેઈલી પ્લેને પ્લેન આખે આખું વાંચી જવાનું. એને જે જે લખ્યું છે એ તમારે વાંચવાનું, એને જે એસે લખ્યું છે એ તમારે વાંચવાનું. હવે એ એટલા માટે કેમ કે જીપીએસસી વાળા કરે છે એવું આપણે કરવું જ પડશે. આપણે મેઇન્સ પહેલી વાર આવી છે, પણ તમને જોબે પીએસઆઈ ની મળે છે ને, જે એસટી ડીવાયએસઓ લેવલની જોબ છે, તો તમે પછી તોય તમે કોન્સ્ટેબલ કે જુનિયર ક્લાર્ક તલાટીની પ્રિપેરેશન કરતા હોય એવી રીતના તમે કરશો તો કોઈ દિવસ મેળ નહીં આવે, આ કોમ્પિટિશનમાંથી નીકળશો નહીં. સેમ આમાં ઘણા સીસી એ ગ્રુપ આપવા ઈચ્છતા હોય તો તમે રેવન્યુ તલાટીની જેમ આગળ કોઈ એક્ઝામ આવે છે મેઇન્સ રિલેટેડ આવે, તો મારું કહેવાનું એમ છે કે મેઇન્સ પહેલેથી કરીને રાખો ને, શું કામ તમને પ્રોબ્લેમ શું છે એમ, એટલું અઘરું નથી. નહીં કરો તો પછી હવે એવી કોઈ એક્ઝામ બેચી જ નથી કે એના વગર ડાયરેક્ટ એએમસી ને એ બધી આવતી હશે, એ એક્ઝામમાં ડાયરેક્ટ થઈ શકશે, બાકી તો કઈ પોસિબલ છે નહીં. એક કોન્સ્ટેબલ છે તો શું તમે અહીંયા ત્યાં જ રહેશો, એનાથી ઉપર ક્યારેય નહીં જાઓ? તો એના માટે તમે છે ને અત્યારે રનિંગ સાથે નો ગમે નો ફાવે એ વાત આખી અલગ છે, પણ તમે ડેઈલી એવું ચાલુ કરી દો કે રાતે ડેઈલી સુવો ને ત્યારે એક ટોપરનું પેપર તમારે ખાલી પ્લેને પ્લેન આખું વાંચવું છે, એમાં બધું આવી જશે. એમાંથી તમારે મેઇન આ પાંચ વસ્તુ આપણે ગુજરાતીમાં વાંચવાની છે. જાહેર નિવેદન ને એવું બધું અત્યારે નથી વાંચવાનું, કેમ કે એ અત્યારે તમારા પીએસઆઈમાં નથી આવતું. પાંચ વસ્તુ છે: નિબંધ છે, સંક્ષેપીકરણ છે, ગદ્ય સમીક્ષા, અહેવાલ લેખન અને પત્ર લેખન. ઓકે, તો આ પાંચ વસ્તુ તમારે ડેઈલી એક ટોપરનું પેપર ઉપાડો, એનો નિબંધ વાંચો. હવે એ કેવી રીતના વાંચવાનું કે તમે પેપર લીધું, એમાં છે ને I think ત્રણ પાંચ એવી રીતના ઓપ્શન હશે, આપણને પાંચ ઓપ્શન આપવાના છે, એ લોકોને ત્રણ કા પાંચ એવી રીતના. એસટી ડીવાયએસઓના પેપર હશે તો ત્રણ કે એમ ઓપ્શન હશે, બાકી પાંચ ઓપ્શન હશે. તો તમારે એવું કરવાનું કે પેલા બધા ઓપ્શન તમે પણ જ્યારે પેપર લ્યો ત્યારે પેલા આગળના ઓપ્શન જુઓ, એને કયો નિબંધ લખ્યો એનો જુઓ, તમે ઓપ્શન જુઓ, પછી તમે વિચારો કે તમે પેપર દેવા બેઠા છો તો તમે આમાંથી કયો એસે લખશો. પછી તમે એમાંથી એક ડિસાઈડ કરો કે હું આ લખીશ એમ. પછી નીચેના જે એસે ઈ માણસે લખ્યું છે ઈ એસે તમે જુઓ કે એને કયો લખ્યો છે, અને જો તમારા બેનું મેચ થઈ ગયું કે તમે વિચારો છો એ જ ટોપિક ઉપર એને લખ્યો છે, ક્લાઇમેટ ચેન્જ ઉપર જ લખ્યો છે એને, તો પછી તમે એનો એસે વાંચશો એટલે તમને કંઈક નવું જાણવા મળશે, નવું શીખવા મળશે. આવું તમે છે ને આવું તમે 10-15 દિવસ કરો, પછી તમે એકવાર ટ્રાય કરો કે છે ને ક્લાઇમેટ ચેન્જનું એસે લખવાની ટ્રાય કરો. હવે તમે લખવા બેસશો ને ત્યારે તમને ખબર પડશે કે હું વાંચું છું ત્યારે મને લાગે કે હા, આમાં તો શું છે એમ, મતલબ શું, આ તો મને આવડે, આ તો મને આવડે. પણ જ્યારે તમે લખવા બેસશો ને ત્યારે તમને કાંઈ જ આવડશે નહીં. મતલબ આપણે કેટલા પેજ ભરવાના હશે હું ભૂલી ગઈ, મેં 350 વર્ડ એટલે હા, જેટલા બી પેજ હોય ને એને ડીવાયએસઓ એસડીએમ I think બે પેજ હોય છે. હા, આપણે ત્રણ કે ચાર પેજ આવતા હોય તો તમે એક પેજ વધારે એક્સ્ટ્રા અત્યારથી પ્રેક્ટિસ કરો. હું ત્યારે છે ને એક પેજ એક્સ્ટ્રા એસેની પ્રેક્ટિસ કરતી, જેથી કરીને તમે એક્ઝામના દિવસે કંઈક નવો એસે એવો કંઈક નવું આવ્યું તો એ તમે પેજ ભરી શકો. ભરી શકો એટલે થોડું વિચારીને સારી રીતના, કેમ કે એટલું બધું તમારી પાસે મળશે જ નહીં લખવાનું, એટલે થોડું ડિમોટિવેટ થયા વગર થોડું લખવાની પ્રેક્ટિસ અત્યારથી ચાલુ કરી દો. એવી જ રીતે સેમ છે સંક્ષેપીકરણ, તો એ એક તૃતીયાંશ ભાગમાં કઈ રીતે સંક્ષેપીકરણ કરવું, સાઈડમાં આશરે વર્ડ્સ, મતલબ જે બી એનું આખું ફોર્મેટ હોય ને, જે રીતે ટોપર લખે ને એમ વર્ડ ટુ વર્ડ તમારે લખવાનું છે, એવું શીખવાનું છે તમારે. બે ત્રણ ટોપરના પેપર જોવાના, 2-3 દિવસ થાય એટલે ઓબ્ઝર્વેશન કરવાનું કે આને એસેમાં આ જે એસે લખ્યો છે, આ ક્લાઇમેટ ચેન્જનો જે એસે લખ્યો છે, તો આને કેમ આટલા માર્ક્સ છે અને બીજા આ એસે લખ્યો છે તેને કેમ 10 જ માર્ક્સ આપ્યા, આને કેમ 12 માર્ક્સ આપ્યા. એ ડિફરન્સ તમારે પેલા જાતે ગોતવાનું કે એનું એવું તો શું સારું હતું. એક તો જો બધી વસ્તુ જોશે, એક જોશે તમારે પ્રેઝન્ટેશન જે બહુ જ સારું હોવું જોઈએ. અક્ષર તમારા મારા બી નથી એટલા બધા સારા નથી, મેઇનલી ડોક્ટર લોકોની જેમ મારું એ ફિલ્ડ છે, એટલે મારા હેન્ડરાઇટિંગ બહુ ખરાબ છે, એટલે મારા હેન્ડરાઇટિંગ બહુ જ ખરાબ છે. તો હેન્ડરાઇટિંગ મેં થોડાક ચેન્જ કર્યા, કેમ કે જાજુ ન કરી શકો તો કઈ નહીં, થોડું ઘણું ચેન્જીસ તો તમારે લેવા જ પડશે. એમ મેં કીધું ને એમ એમને જોબ નહીં મળે એમ. થોડું રાઇટિંગ, થોડુંક પ્રેઝન્ટેશન ઉપર થોડુંક ધ્યાન આપો. નેક્સ્ટ, તમે કન્સેપ્ટ તમારા ક્લિયર હોવા જોઈએ, મતલબ એ શું પૂછે છે ને એ એસે તમારે જે બી ટોપિક આપ્યો, તમે લખવા બેસો છો ને તો એક પેજ ભરાઈ જાય ને પછી પાછો એ ટોપિકને જુઓ, પછી ત્રીજું પેજ ભરાય, પાછો એ ટોપિકને જુઓ. પ્લસ તમે થોડું ઘણું શીખશો એટલે તમને ખબર છે, થોડું તમને રફ વર્ક આવડવું જોઈએ. મેં આ વખતે રેવન્યુ તલાટીની મેઇન્સ આપી ને ત્યારે હું મારા ક્લાસમાં ઓબ્ઝર્વેશન કરતી હતી, છેલ્લે બધાના પેપર લેતા હતા ને લાસ્ટ બે પેજ કે એક પેજ કંઈક આપે છે રફ વર્ક માટે, કોઈને એ પેજમાં એક લીટું કરેલો નતો. મને એમ થાય કે આ લોકોએ લખ્યું કેમ હશે? તમે એવું તો તમને એમ લાગતું હશે કે તમે લખ્યું છે. એકવાર તમે પેપર ચેકરના પોઈન્ટ ઓફ વ્યૂથી તો જુઓ તમારી જાતને કે એને કેવું વાંચવું ગમ્યું હશે, તમને ખબર જ નથી કે તમે શું લખ્યું છે. તમે એકવાર પોઈન્ટ બનાવો કે હું પ્રસ્તાવના આવી રીતે લખીશ, કન્ક્લુઝન આવી રીતે લખીશ, કન્ક્લુઝન એન્ડિંગ આવી રીતના હું કરીશ મારા એસેનું, પછી વચ્ચે હું આવું આવું લખીશ, વચ્ચે હું આવા કોટ યુઝ કરીશ, ઇંગ્લિશમાં ગમે કોટ નાખીશ કા ગુજરાતીમાં કંઈક નાખીશ, પછી કોઈક સ્ટોરીથી ચાલુ કરીશ, પછી કોઈક એક્ઝામ્પલ, ધારો કે સ્ત્રી સશક્તિકરણનું છે, હું આ બધા કોટ્સ પર બહુ મેં બધા આ બધા કોટ્સ મેં બહુ બધા યાદ રાખેલા છે. ધારો કે સ્ત્રી સશક્તિકરણનું પૂછાય તો હું આવો કોટ નાખતી કે "કોમલ હે કમજોર નહીં તું, શક્તિ કા નામી નારી હે, જગ કો જીવન દેને વાલી મોત ભી તુજસે હારી હે." એવી રીતના કંઈક એવા બધા. પછી એવું ક્લાઇમેટ ચેન્જનું પૂછાય તો આભને ખોદીને વૃક્ષને વાવવું છે, પાનખરનું રુદન મારે એને સંભળાવવું છે. અહેવાલ લેખન, સેમ અહેવાલ લેખન હોય તો એનું એન્ડિંગ, મારું અહેવાલ છે એનો હંમેશા મોસ્ટલી એન્ડિંગ આમ એકદમ સારું એવું એન્ડિંગ હોય. એનું એન્ડિંગમાં એવું બધું હોય કે ભરી લ્યો શ્વાસમાં સુગંધનો આ દરિયો, ફરી આ પળ મળે કે ના મળે, એ ટાઈપનું બધું. એ બધા કોટેશન બહુ બધા સારા સારા નાખતી. પ્લસ એક્ઝામ્પલ મને બહુ બધા ખબર હોય, શીતલ દેવીથી લઈને પેરા ઓલિમ્પિકના આ તે લેડીઝનું, મતલબ કોઈ બી એસે હોય એનું મટીરિયલ તમારી પાસે હોવું જોશે. એ તમારે જાતે બનાવવું પડશે. એના માટે તમારે જાતે ન્યૂઝપેપર વાંચવું પડશે, એ પાક્ષિક વાંચવું પડશે દર મહિને, એ બધું તમારે ડેલી કરવું પડશે. એટલે આ થઈ ગયું નિબંધ માટે, આ થઈ ગયું અહેવાલ માટે, સેમ પત્ર માટે. તો પત્ર માટે એવું જ છે કે તમે બહુ બધા લોકોના પત્ર રીડિંગ કરો, પહેલા તો પત્ર લેખન વાંચો. હવે એ કેવા લોકોના વાંચો? ટોપરના વાંચો. તમે તમારા અને તમારા જે પેલા અત્યારે ગ્રુપ બન્યા છે ને, ગમે કંઈક ટેલિગ્રામમાં એ પોતે લખીને મોકલે, બીજો પોતાનું લખીને મોકલે, હવે તમને ખબર જ નથી કે એને શું લખ્યું. હું વાંચતી થોડાક દિવસમાં તો કંટાળી ગઈ કે ભાઈ એને ખબર જ નથી કઈ રીતના લખવાનું, એ લખી લખીને મોકલે છે અને આપણે વાંચી છીએ અને પછી તમે એવું જ લખીને આવો છો. એટલે પેલી મિસ્ટેક આ તો તમે નો જ કરો કે તમે આવી રીતના ગમે એના આડેધડ ન વાંચો, ટોપર્સ કોપી વાંચો, ટોપર્સ કોપી. અને એક આઈડિયલ જેને કોકે પત્ર લખ્યો હોય ને એ વાંચો. ગમે કંઈક પત્ર પૂછાણો તો એમાં તમે કઈ રીતના લખશો, સેમ અહેવાલ લેખન બધું તમે ટોપર્સનું વાંચો તો તમારું માઇન્ડ ટોપર જેવું થશે અને તો તમે એ ટાઈપનું બધું લખી શકશો. પ્લસ આમાં મોક ટેસ્ટ તમારે બહુ બધી આપવી પડશે, કેમ કે મોક ટેસ્ટ મેં બહુ બધી આપી છે. પ્રિલિમ્સ માટે બહુ બધી મોક ટેસ્ટ આપી છે, મેથ્સની બહુ બધી મોક ટેસ્ટ આપી છે. પ્લસ મેં આ રિટન માટે મેં લગભગ પાંચેક એકેડમીની મોક ટેસ્ટ આપી હશે. પાંચ પાંચ, ઓછામાં ઓછી છ હોઈ શકે, છ સાતે હોઈ શકે. મેં પાંચ, મને બધાના નામ યાદ કરીને હું છે ને તમને એકવાર આપી દઈશ. એ ટાઈમે મેં બધા અલગ અલગની મોક ટેસ્ટ આપેલી છે એમ, કે જેથી કરીને અલગ અલગ બધાના માર્ક્સનું પેલું અલગ અલગ છે. મને અમુક એકેડમી વાળાએ મને 66 67 માર્ક્સ સુધી આપ્યા છે. હું જે હોસ્ટેલમાં છું, અહીંયા એક મોક ટેસ્ટ લીધી હતી, ત્યાં મને 52-56 માર્ક્સ આપતા. અમુક એકેડમીમાં મને 42 માર્ક્સ આવ્યા છે, કેમ કે એ દિવસે મને પેપર લખવાનો બહુ કંટાળો આવતો હોય તોય મેં પેપર લખ્યું હોય. એટલે આ કેવું છે કે એક હાર્ડવર્કનું જ એન્ડિંગ છે કે તમે જેટલું હાર્ડવર્ક વધારે કરશો એટલું સારું તમને રિઝલ્ટ મળશે રિટનમાં એમ, મારા અકોર્ડિંગ. તો એક તો તમે કોઈક સારી એકેડમી જોઈન કરી લો, કેમ કે આ એકેડમી જે મેં જોઈન કરી હતી ને એનો એક ફાયદો એ હતો કે એ લોકો મને ઓલરેડી એને જ મને શીખવાડ્યું હતું કે પાક્ષિકમાંથી અહેવાલ બને છે. તમને જે અહેવાલ લેખન આવશે ને ફ્યુચરમાં, તમારી એક્ઝામમાં જે અહેવાલ લેખન આવશે કે સ્વાતંત્રતા પર્વ નિમિત્તે, ઉજવણી નિમિત્તે અહેવાલ લેખન લખો એના ઉપર, કે વૃક્ષારોપણ વિશે અહેવાલ લેખન લખો, તો એ પાક્ષિકમાં આવ્યું હશે, હમણાં થોડાક દિવસ પહેલા કંઈક થયું હશે, પ્લસ પાક્ષિકમાં આખું આવ્યું હશે કે વૃક્ષારોપણની આ આ સ્કીમ અત્યારે ચાલે છે, લાઈફ મિશન, એક પેડ માં કે નામ, આ તે જે જે બધું ચાલે છે એ બધું બધું એમાં લખેલું હશે. એમસી વાળાએ કંઈક, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વાળાએ કંઈક આના માટેનું શું કહેવાય, વૃક્ષારોપણ માટેની કંઈક સ્કીમ બહાર પાડી છે, એ બધું એ ટાઈમે બહુ બધું હતું. એ બહુ બધું પછી છે ને તમારે એક પેજમાં તમારે નોટ્સ બનાવવાની, જેમાં ક્લાઇમેટ ચેન્જ એટલે ક્લાઇમેટ ચેન્જ ના જ તમે બધું લખ્યું છે, કોટ લખ્યું છે, આ લખ્યું છે, તે લખ્યું છે, પાક્ષિકમાંથી જોઈ જોઈને એની બધી યોજના લખી છે. એટલે મારો એક તો મેઇનલી કહું ને તો મને એસેમાં બહુ સારા માર્ક્સ આવ્યા છે. એસે અને આખું પેપર થોડુંક અનપ્રેડિક્ટેબલ જ હતું, ખબર નહીં, હું બહુ બધી તૈયારી કરીને ગઈ હતી ઓવર અને એવું કઈ એવું નહોતું, પણ તોય આવી રીતના આપણે કરેલી હતી ને પ્રેક્ટિસ કોઈક સારી એકેડમીમાં સારી રીતે, તો અહીંયા પેપર આખું હેન્ડલ થઈ ગયું. મને એવું નહોતું, હું બહાર નીકળી ત્યારે મારું કહેવાનું એ જ હતું કે મારે સારા માર્ક્સ આવ્યા છે અને મતલબ મને સારા માર્ક્સ આવશે, મને ખબર જ હતી કે મારે અકોર્ડિંગ સારા માર્ક્સ થશે. બહુ સારું પેપર ગયું છે, ભલે પેપર હાર્ડ લાગ્યું બીજા બધાને, આજુબાજુ વાળાને બધાને બહુ લાગતું, પસીનો થઈ ગયો તો અમુક તો રૂમાલેથી લૂછતા હતા કે ભાઈ આ શું આવી ગયું, આ તે. મને કેટલું બધું બીક નહોતી લાગી. સારું છે, મેં તો પેપર ચેકિંગ જો સારું કરે ને તો કઈ જાજો ઇસ્યુ નહીં આવે. અને આ વખતે સારું પેપર ચેકિંગ કર્યું છે. જેટલું સ્ટ્રિક્ટ પેપર ચેકિંગ થશે ને એટલું તમારું મૂલ્યાંકન સારું થશે ને સારી તૈયારી કરવા વાળો વર્ગ બધો પાસ થશે. તો પહેલા તો તમે ન્યૂઝપેપર વાંચવાનું રાખો, સારી એકેડમી જોઈન કરી લો મેન્સ માટે, નોટ્સ બનાવો. મેં તમને, તમે લોકો જોયું હશે, તમે મને કમેન્ટ્સ કરી છે ને, મેં જીએસ માટે કોઈને નથી કીધું કે તમે નોટ્સ બનાવો. મતલબ તમારી પાસે ટાઈમ હોય ને તો તમે આર્ટ એન્ડ કલ્ચર ને એવી બધી અમુક મેપિંગ ને એ બધું કરી લો જીઓગ્રાફીમાં ને એવું. બાકી મેં નોટ્સ નથી બનાવી, નોટ્સ બનાવી છે મેં મેન્સની, કેમ કે મેન્સની નોટ્સ એવી છે કે કાલ સવારે ફ્યુચરમાં હું જીપીએસસી આપું, ક્લાસ 1-2ની એક્ઝામ આપું, ગમે એ આપું, એ તમને કામ આવે એ ટાઈપની તમે નોટ્સ બનાવો. મેં એવી રેવન્યુ તલાટીમાં એ જ નોટ્સ યુઝ કરી છે, મેં પીએસઆઈમાં બનાવી હતી અને સેમ હું અત્યારે જીપીએસસી 1-2 માટે એ જ નોટ્સ યુઝ કરું છું, કેમ કે એમાં બહુ બધા આંકડા બહુ બધું હોય. મતલબ જ્યુડિશરીને રિલેટેડ કંઈક એસે એવું તો પછી 1000 પબ્લિકે આટલા જજ અત્યારે અવેલેબલ છે, આટલી અછત છે, ગર્લ્સનો રેશિયો આટલો છે, અત્યારે આ કેસ ચાલે છે ટ્રેન્ડિંગમાં, અત્યારે આ અમારા, શું કહેવાય, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે, એવું બધું તમારું એક જ જગ્યાએ લખેલું હોય. તો પછી એ લોકો ફેરવી ફેરવીને ગમે ગમે એસે નાખી દે કે ગમે કોઈ બી વસ્તુ કોઈ બી જગ્યાએ ગમે કેમ નથી પૂછી લેતા. સેમ તમે વૃક્ષારોપણનો અહેવાલ પૂછી લીધો, તમે ક્લાઇમેટ ચેન્જનો અને વૃક્ષારોપણનો એસે રેડી કર્યો હશે, મતલબ ક્લાઇમેટ ચેન્જના અકોર્ડિંગ અને વૃક્ષને એ બધું આવી જતું હોય એને અકોર્ડિંગ તમે કોઈ ટોપિક રેડી કર્યો તો એ તમે અહેવાલમાં લખી શકશો. સેમ પત્રલેખનમાં કોઈક એવો ઇસ્યુ કે કંઈક એવું બધું આવી ગયું, ગંદકી કચરા રિલેટેડ, આ તે એવું બધું, તમે ક્યાંક એ વસ્તુને લીધી હોય તો એ તમે એને રિલેટ કરી શકો. આમાં કંઈ કમ્બાઈન અલગથી પ્રિપેરેશન કરવાનું નથી, પણ અલગથી 3 કલાક કાઢવાનું તો છે. હેબિટ ચેન્જ કરવી પડશે, ન્યૂઝપેપર ને એવું બધું રીડિંગ કરવું પડશે, પ્લસ થોડી બધી ટેસ્ટ ને એવું બધું આપવું પડશે. તો મારે અકોર્ડિંગ અત્યારે તમે રનિંગ સાથે રિટન ચાલુ કરી દો અને મેથ્સ ચાલુ કરી દો. અને જેને જીએસ નથી ફાવતું તો તમે મેથ્સના બદલે થોડું જીએસ કરી શકો. અને બીજા કાંઈ મેન્સમાં તો મોસ્ટલી બધું આવી ગયું છે. હજી બીજા તમારા કોઈ કંઈ ક્વેશ્ચન હોય અને મારો કોઈ પોઈન્ટ રહી જતો હોય તો તમે એ છે ને મને કમેન્ટ કરી દેજો. હું નેક્સ્ટ પાછો વીડિયો બનાવું ત્યારે એ વાળો એડ કરી દઈશ, કવર કરી દઈશ. તમારે કયા ટોપિકને અકોર્ડિંગ વીડિયો જોઈએ છે એ મને કમેન્ટ કરી દેજો, એટલે હું ટ્રાય કરીશ કે એ વાળો વીડિયો બને તો બહુ જલ્દી બનાવી દઉં. Okay, thank you, bye. શાંતિથી મેન્સની પ્રિપેરેશન કરો, પ્રિલિમ્સની કરો અને થઈ જાઓ પીએસઆઈમાં પાસ, એટલું જ કહીશ. બાય.